બે શ્રોતાઓએ એક જ પ્રશ્ન પૂછ્યો હતો. શ્રીમદ ભાગવતજીમાં એક વાક્ય કહ્યું હતું કે શ્રી ઠાકોરજીની સન્મુખ કયો પાઠ ક્યારે કરવો, શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ સમજાવ્યો છે. યાદ રહે તો યાદ રાખજો, લખવું હોય તો લખી લો, અને કદાચ લખવું પણ ના હોય, યાદ પણ ના રાખવું હોય તો આપણા કેમેરાવાળા ભાઈ અઠવાડિયાથી પરિશ્રમ કરીને તપ કરીને બધું રેકોર્ડ કરે છે, તો જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે એનો ઉપયોગ કરજો. સેવાનો ક્રમ. સ્નાન કરીને જ્યારે આપણે બહાર આવીએ ત્યારે સર્વપ્રથમ પાઠ અગર કોઈ કરવાનો હોય તો શ્રી યમુનાષ્ટકમનો પાઠ કરવાનો. ત્યાર પછી આપણે નિજ મંદિરની પાસે જઈએ, નિજ મંદિરને ખોલીએ ત્યારે શ્રી વલ્લભાષ્ટકમ એનો પાઠ કરવાનો. મંદિરમાં જ્યારે આપણે બુહારીની સેવા કરીએ, બુહારીની સેવા કરતા કરતા બોલવાનું અંતઃકરણ મદવાક્યમ સાવધાન તયા શૃણુ, અંતઃકરણ પ્રબોધ એનો પાઠ કરવાનો. કારણ બુહારીની સેવા દ્વારા આપણા અંતઃકરણના જેટલા જેટલા દોષ હોય એ દૂર થાય. મંદિર વસ્ત્ર જ્યારે કરીએ, કથામાં આગળ પાઠ કરાવ્યો હતો, શ્રાવણસ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશે સિદ્ધાંત રહસ્યમ એનો પાઠ કરવો. સિંહાસન, ગાદીજી ઇત્યાદિની સેવા કરીએ જ્યારે આપણે, ત્યારે શ્રી ગોકુલાષ્ટકમનો પાઠ કરવાનો. ઠાકોરજીની સેવાને માટે જલ ભરીએ, જલ ભરતા ભરતા યથા ભક્તિ પ્રવૃદ્ધા સ્યાત એ રીતે ભક્તિવર્ધિની ગ્રંથ એનો પાઠ કરવાનો. જારીજી બંટાજી સિદ્ધ કરવાના હોય, બધું સજાવવાનું હોય, ગોઠવવાનું હોય, તે સમયે યાદૃશી સેવના પ્રોક્તા સેવા ફલમ ગ્રંથ એનો પાઠ કરવો.
સિંહાસનની ડાબી બાજુ પર અને આપણી જમણી તરફ શ્રી જારીજી આપણે સિદ્ધ કરીએ, ધરીએ. સામાન્ય ક્રમમાં આપણે શ્રી યમુનાષ્ટકમનો પાઠ તો કરીએ જ છીએ, પણ શક્ય હોય તો ચિંતા કાપીન કાર્યા નિવેદિતાત્મપિ કદાપીતિ ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ જગતિમ, આમ નવરત્નમ એનો પાઠ કરવો. શ્રી ઠાકોરજીને આપણે મંગળભોગ અંગીકાર કરાવીએ ત્યારે શ્રી આચાર્ય ચરણે ગાન કરેલું અધરમ મધુરમ વદનમ મધુરમ એનો પાઠ કરવો. ઠાકોરજીના સ્વરૂપનું વર્ણન શ્રી આચાર્ય ચરણ માધુર્યભર્યું કરે છે. પ્રાતઃકાલમાં શ્રી ઠાકોરજીના સ્વરૂપનું વર્ણન આપણે કરીએ. સેવામાં પાદુકાજી બિરાજમાન હોય, હસ્તાક્ષર બિરાજમાન હોય, તો તે સમયે આપણે સપ્તશ્લોકી સ્ફુરત કૃષ્ણ પ્રેમા મૃતરસભરેણાતિ ભરિતા એનો પાઠ કરવો. તત્પશ્ચાત શૈયા મંદિર ઇત્યાદિની સેવા કરવાની હોય, મંદિરને સ્વચ્છ કરવાનું હોય, દશમ સ્કંદની અનુક્રમણિકા આટલો એવો ગ્રંથ છે, શક્ય હોય તો એક વખત નજર ઉપર લેવો, લાગે કે પાઠ કરવામાં આપણને રુચિ થાય એવી છે તો એ પાઠ કરવા યોગ્ય છે. આચમન કરાવી જારીજી, બંટાજી, ટ્રસ્ટી આ બધું સિદ્ધ કરવાનું હોય ત્યારે શ્રી મહારાણી માને વિનંતી કરવાની અને નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા આ પાઠ કરવાનો. વૈષ્ણવોને ત્યાં શ્રી ગોપી ગોપીજન વલ્લભ ભોગનો ક્રમ નથી, પણ જે સ્થાનમાં આ ભોગ ધરાતો હોય ત્યાં શ્રી સ્વામિન્યાષ્ટકમ એનો પાઠનો ક્રમ છે. તત્પશ્ચાત રાજભોગ, ઉષ્ણકાલનો સમય હોય, ઠાકોરજીને પરિશ્રમ ન થાય એટલા માટે પંખાની સેવા કરવાની હોય, તે સમયે શ્રી પુરુષોત્તમ નામ સહસ્ત્ર સ્તોત્ર એનો પાઠ કરવાનો. અધિક મહિનો આવશે, હવે સંપૂર્ણ શ્રીમદ ભાગવતજીનો પાઠ ન કરી શકાય કદાચ. પુરુષોત્તમ નામ સહસ્ત્રના બસો ને છપ્પન શ્લોકો છે. શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, જે ફલ શ્રીમદ ભાગવતજીના પાઠનું છે એ જ ફલ શ્રી પુરુષોત્તમ નામ સહસ્ત્ર સ્તોત્ર એના પાઠનું છે.
ઉત્થાપન સમય હોય, મંદિરના કમાડ ખોલવાના હોય, પ્રેમામૃતનો પાઠ કરીએ. ભોગ સંધ્યાનો સમય હોય તે સમયે વેણુગીત અને ગોપી ગીત જે પણ અનુકૂળ હોય એનો પાઠ કરવો. અનુસંધાન નીકળ્યું આપણે શ્રીમદ ભાગવતજીના આ શ્લોક પરથી. ઉત્થાપન સમયે આ પાઠ કરવાનો. અનવસર જ્યારે કરીએ તો અનવસરના સમયે સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ આ પાઠ કરવાનો. અનવસરનો સમય હોય, સ્વમાર્ગીય જેટલા પણ ગ્રંથો હોય, જે પણ આપણને અનુકૂળ હોય એનું પઠન કરીએ એ વધારે સારું છે. અને સેવા માટેની બીજી કોઈ પણ પ્રકારની જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ તે સમય દરમિયાન કોઈ ધોળનું ગાન કરીએ, કોઈ પદનું ગાન કરીએ એ શોભે. Pushtimargiya સેવા પ્રણાલિકામાં શ્રી ઠાકોરજીની સન્મુખમાં શ્રી આચાર્ય ચરણના આ ગ્રંથો અથવા તો પછી અષ્ટસખાની વાણી છે એ, અથવા તો પછી જે વાણીને શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે માન્ય કરી છે એ વાણીનું ગાન કરવામાં આવે છે. કીર્તન કરવાથી શ્રી ઠાકોરજી પ્રસન્ન.